એક સિસ્ટમ ભાઈ આપણે સમજાતી નથી કે માંડવીના ભાવમાં કંઈ હે નહીં ને બિયારણનો ભાવ કાટલો વધી જાય છે. કટલા ભાઈ જોઈ લ્યો, આ લેંઘાને બધું ઉપાડતો હોય.
તો ભાઈ, આ હે એના મેઇન કંટ્રોલ, તમે જોઈ શકો.
હાથી તો તું દઈ દેજે ભાઈ, તો રાજી થાતું બસ. ગાડી પ્રોફેશનલ ગાડી જોઈ નથી ને એ જ વાંધો છે આને બધાને. Hello, good morning, Ram Ram dayrane સ્વાગત છે મસ્તીના તાજા તાજા વ્લોગ વિડીયોની અંદર. અને જોઈ લ્યો, એકદમ હેવી અવાજ સાથે ભાઈ આપણે આપણો વ્લોગ ચાલુ કર્યો. એનું મિનિંગ શું થયું તમને બધાને ખબર છે? આપણે થઈ ગઈ ભાઈ હારા મેલી શરદી, કારણ કે આપણે હાથ દી બહાર રખડ્યા છે. હાથ દી બહાર રખડ્યા પછી આપણે ઘેર આવ્યા છે. હાથ દી રખડવામાં આપણે શું કર્યું છે? ખાલી નાવાનું જ કામ કર્યું છે. મોટો હોજ્યો નથી કે અંદર પડ્યા નથી, તો પછી શરદી થાવી વ્યાજબી છે. પછી ભાઈ ઘેર આવ્યો તો ઘેર ઘણો બધો બદલાવ થઈ ગયો છે. એક રૂમ આખો આ ભાઈ આપણો ઓક્યુપાય થઈ ગયો છે. You know the meaning of occupy? તમને દેખાડો ઓક્યુપાય કોને કહેવાય. ઓક્યુપાય થવો એટલે કે રોકાઈ જાવ. આપણો રૂમ રોકાઈ ગયો છે, જોઈ લ્યો. શેનાથી રોકાઈ ગયો છે? માંડવીથી રોકાઈ ગયો. એ ગુજરાત થઈ ગઈ હમણાં શરદી ને બધું. તો ભાઈ આપણે લઈ લીધું છે બિયારણ, જોઈ શકો તમે. અને બિયારણ લીધું છે એટલે થોડુંક એને પહેલાં હુકવવું જોઈએ, પ્લસમાં આમાંથી ફાડા છે ને ફાડા આપણે કાઢવા જોઈએ. તો એ બધું પ્રક્રિયા ટાણે ચાલે છે. અને જોઈ લ્યો, બી કેવડા મોટા છે. આ જોઈને તમને કંઈ ખબર પડે કયા નંબર બી હે? મોટું બી છે. અને તમને થોડુંક ઉદાહરણ દઈ દઉં, ઓલું થોડીક હિન્ટ દઈ દઉં કે આ ભાઈ વહેલું ઉગી જાય, ઓછી ટૂંકા સમયવાળું, ઓછી મુદતવાળું બી છે. હવે અંદાજ લગાડો ભાઈ આ કયું હે. કોમેન્ટ ચેક આજ હું હે ને કોમેન્ટ ચેક કરવાનો કે ભાઈ કોની કોમેન્ટ સાચી પડવાની છે, તો જરીક અંદાજો લગાડી દો. અને ભાઈ બી મોંઘું પડ્યું આજુ ખરે, વાત પૂછો, બહુ જાજુ મોંઘું પડ્યું છે બી. એક સિસ્ટમ ભાઈ આપણે સમજાતી નથી કે માંડવીના ભાવમાં કંઈ હે નહીં ને બિયારણનો ભાવ કાટલો વધી જાય છે. આજુ ખરે ખેડૂતોએ જેને માંડવી વેચી છે મને ખબર છે. હાવ ભાઈ આજુ ખરે તરિયાના ભાવ આવી ગયા છે. ઘણા લોકોએ હાચવી રાખી છે કે ભાવ કેમક વધે તો વધતો જ નથી. અને સામે બિયારણનો ભાવ ક્યાં છે પૂગી ગયો, એ સિસ્ટમ સમજાતી નથી. આ ટેકનોલોજી શું હોય ખબર નથી પડતી. કોઈને ખબર પડતી કોમેન્ટ કરી દેજો. નહીં આવી રીતે અડધી બાજુ ભાઈ આપણે ખોલી નાખી છે આ કોથરાની, અને આવી રીતના બધું બી આપણે ફેલાવી નાખ્યું છે. ને એમાં જે ફાડા નીકળે એ ફાડાને એમ ભેગા કરી નાખ્યા છે. આવી રીતના ભાઈ માથે પંખો ચાલુ કરી દેવાનો. તમારે તડકામાં હુકવવાનું નથી. જો તમે આને તડકામાં હુકાવ્યો તો આની ઉપરની જે ફોતરી કહેવાય ને ફોતરી ઉખડી જાય, એટલે બીના બે ભાગ થઈ જાય. બીના બે ભાગ થઈ જાય તો પછી બીનું જર્મિનેશન કરવું અઘરું. જર્મિનેશન એટલે ઉગાવો કરવો થોડોક અઘરો પડી જાય. એટલે આવી રીતના હુકાવી દેવાનું. આજે હુકાવી દેવું, આખી રાત હુકાવા દેવું, પછી કાલ છે ને આપણે બેરલમાં ભરી નાખ્યું આને, એટલે એકદમ સીલ ટાઈટ બેરલમાં ભરાઈ જાય, એટલે આની અંદર કોઈ પણ પ્રકારના જીવાત નહીં લાગીએ. અને વાવણી ટાઈટ ડાયરેક્ટ આપણે કાઢવાનું હોય બહાર. આપણે ભાઈ નાઇટ ડ્રેસની જોડી કંઈ બહુ જાજી છે નહીં, ટૂંકમાં કંઈ તો લેંઘા ને એવું કંઈ બહુ જાજુ છે નહીં. એટલે હે ને આજુ ખરે હું ને જામનગર ગયો હતો ને તે હારી પટના હે ને નાઇટના લેંઘા ને ઓલા ટી શર્ટ ને બધું હે ને ઉપાડતો આવ્યો હું. તમને જરીક દેખાડી દઉં, જોઈ લ્યો, જોઈ લ્યો ભાઈ. ઓહો, કટલા ભાઈ જોઈ લ્યો, આ લેંઘા ને બધું ઉપાડતો આવ્યો, ટી શર્ટ ને બધું હે. આમાં અમુક ટી શર્ટ તો આપણે હે ને જીન્સમાં પહેરી શકીએ એવા હે, પણ ઢગલો કરી આવ્યા આપણે, ત્રણ ચાર જોડી લઈ આવ્યા હે. અને જોઈ લ્યો, આ જોડી ભાઈ આપણે એક નવી લીધી છે. ક્યાંથી લીધી? હમણાં બહાર ગયા હતા ને ત્યાંથી નવી લીધી હતી. એટલે એ નવી જોડી છે ને આજે આપણે પહેરીને બહાર જવાનું છે એક શૂટ કરવા હાટું. શૂટમાં ભાઈ આજુ ખરી મારે ટીમની જરૂર પડી છે, ત્રણ ચાર પાંચ છ ભાઈબંધોની જરૂર પડી છે, બોલો. તો એ બધાનું સેટિંગ કરું છું કે ભાઈ આવો ને જરીક આપણે મસ્તીનું શૂટ કરતા આવી. અને ક્યાં જવાનું છે? ખંભાળીએ જવાનું છે.
તમને બધાને ખબર છે ને ભાઈ, અટાણમાં ગેસ માથે રાંધવું બહુ એટલે બહુ જાજુ અઘરું પડી જાય છે. એટલે એમેઝોન ઓનલાઈનમાંથી મેં મગાવ્યું છે સ્પેશિયલ ભાઈ ઇલેક્ટ્રિક રાઈસ કુકર મારી મમ્મી માટે. તો તમને જરીક પહેલાં બતાવી દઉં, અનબોક્સિંગ કરીને દેખાડી દઉં. તમને બધાને ખબર છે કે ભાઈ અટાણે ગેસ ચૂલા માથે છે ને રાંધવું બહુ અઘરું પડી જાય, કારણ કે બહુ એટલે બહુ જાજી છે ને ગરમી ગરમી થઈ જાય છે. તો મારા મમ્મી માટે મેં સ્પેશિયલ ઓનલાઈન એમેઝોનમાંથી ઇલેક્ટ્રિક રાઈસ કુકર મગાવ્યું છે. પહેલા પહેલા તમે જરીક એને અનબોક્સિંગ જોઈ લ્યો.
ઇલેક્ટ્રિકલ રાઈસ કુકર કઈ કંપનીનું તમને બધાને ખબર છે? અગારો કંપનીનું છે અને આ 3 લીટરનું છે. તમને જરીક અનબોક્સિંગ કરીને દેખાડું તો આ એનું બોક્સ છે અને પહેલ વેલા અંદર શું નીકળવાનું છે? વોરંટી કાર્ડ, યુઝર મેન્યુઅલ મેળવવાનો છે ભાઈ એની અંદર. ઇલેક્ટ્રિકલ રાઈસ કુકર છે એટલે પહેલ વેલા આની અંદર ભાઈ મળી રહેવાનો છે પાવર કોડ, એટલે કે આનો પાવર. આ છે આપણું મેઇન ઇલેક્ટ્રિક રાઈસ કુકર. હજી આપણું અનબોક્સિંગ બાકી છે, કારણ કે હું આ રાઈસ કુકર ખોલું તો એની અંદર ભાઈ પહેલાં મને મળે છે મેઝરિંગ કપ, જેની અંદર ભાઈ આંકડા લખ્યા છે. અને હજી જો આ ખોલીને દેખાડું, બે અલગ અલગ પ્રકારની મને ટોપડી મળે છે. પેલું છે આ ભાઈ સ્ટીમ કરવાનું. આની અંદર ભાઈ તમે બટેકા સ્ટીમ કરી શકો, સક્કરિયા, ગાજર, રતાળુ ગાજર તમારી રીતે સ્ટીમ કરી શકો. અને બીજું છે આપણું મેઇન ટોપડી. આની અંદર ટોટલ તમે 750 ગ્રામ ભાતને ભાઈ તમે બોઇલ કરી શકો છો અને આ પ્રોપર સિરામિક કોટિંગ હારે આવે છે. આનો ઉપયોગ તમારે ગેસ માથે નથી કરવાનો, આ કુકરની અંદર તમારે છે ને આનો ઉપયોગ કરવાનો. હવે જેવી રીતના નોર્મલ કુકરની ઉપર સીટી આવે એવી રીતના આની અંદર સીટી આવે છે. યસ મિત્રો, પણ જો આની અંદરની સીટી થોડીક અલગ પ્રકારની આવે, આ ટાઈપનું કંઈક આવે છે, જ્યાંથી ભાઈ આપણી બધી સ્ટીમ છે ને બહાર નીકળી જવાની છે અને બધી સ્ટીમ છે ને ભાઈ આની અંદર જમા થાય, જેથી કરીને ભાઈ આપણા કુકરમાં કેવું થતું હોય કે પાણી બધું ત્યાં નીચે ભેગું થાય એટલે ઓલું એકદમ ચીકણું ચીકણું થઈ જાય. એટલે ભાઈ આની અંદર છે ને જે સ્ટીમવાળું પાણી છે ને એ આની અંદર આવી જવાનું હોય. આ ઉપરાંત અહીં બીજું એક કમ્પાર્ટમેન્ટ આપ્યું છે, જો દેખાય આવી રીતના કમ્પાર્ટમેન્ટ આપ્યું છે. અને કુકર તમને જરીક બતાવી દઉં ને તો ભાઈ આ છે એના મેઇન કંટ્રોલ, તમે જોઈ શકો છો. અહીંયા તમને ડિસ્પ્લે આપી છે, વધારે ઘટાડે કરવાનું આપ્યું છે. હવે જેવી આ રાઈસ કુકરની વાત કરીએ તો આની અંદર ભાઈ તમે વ્હાઇટ રાઈસ અને બ્રાઉન રાઈસનો ઉપયોગ કરી શકો છો. પાવર બટન છે, પ્રીસેટ ટાઈમ છે, કીપ વોર્મ એટલે કે કન્ટિન્યુ તમે આને ગરમે રાખી શકો. આ ઉપરાંત ભાઈ શોર્ટ ગ્રેન છે, પછી સ્ટીમ છે, સ્લો કુક છે, ઘણા બધા આની અંદર ઓપ્શન અવેલેબલ છે. પણ આની અંદર પહેલાં આવેલા આપણે શું બનાવવાની તમને બધાને ખબર છે? ભાત. હાલો ભાત બનાવી લઈએ.
દાળ ભાતના ભાત બનાવવા માટે અંદર આપેલા કપથી 2 કપ હું ચોખા લઈ લઉં હોઉં, એને વોશ કરી નાખું હોઉં અને અંદર 3 કપ પાણી નાખીને મશીનને ચાલુ કરી દેવાનું હોઉં.
આપણે નાખ્યા હતા આની અંદર વ્હાઇટ રાઈસ, એટલે સિમ્પલી તમારે હવે પાવર ઓન કરી લેવાનું હોય અને વ્હાઇટ રાઈસ ઉપર છે ને ક્લિક કરી દેવાનું હોય, એટલે મશીન એની રીતે ચાલુ થઈ જવાનું હોય.
થોડીક વાર પછી આપણા ભાત બની ગયા છે અને જોઈ લ્યો એકદમ યુનિફોર્મલી પાકી ગયા છે. તમને જરીક સોફ્ટનેસ દેખાડી દઉં, જોઈ લ્યો પરફેક્ટલી ભાઈ પાકી ગયા છે આની અંદરના ભાત. અને ભાતની નીચેનું પાણી તમે જોઈ શકો છો, નીચેનું પાણી એમનેમ રહી ગયું છે, એટલે પાણીની ભાઈ તમારે સમસ્યા આની અંદર રહેવાની નથી. અને ભાત જરીક ચાખીને જોઈ લઉં, એકદમ ગરમા ગરમ ભાઈ આપણા ભાત છે, પણ જોરદાર સુપર ભાત બન્યા છે.
હવે ઇલેક્ટ્રિક રાઈસ કુકર છે તો એનું મિનિંગ એમ નહીં કે ખાલી રાઈસ જ બનીએ. રાઈસ સિવાય તમે ભાઈ ઘણી બધી વસ્તુ બનાવી શકો, જેમ કે સબ્જી છે. આપણે હાલો એક કામ કરી શાક બનાવીને તમને દેખાડી.
શાક બનાવવા માટે સૌપ્રથમ ભાઈ આપણે આપણું ઇલેક્ટ્રિકલ રાઈસ કુકરને ચાલુ કરી નાખ્યું છે અને જરૂરી લગતા ઇન્ગ્રીડિયન્ટ, જેમાં પહેલું પેલા ગ્રેવી ટાઈપનું આપણે બનાવી લેવાનો હોય, તેલ, ડુંગળી, ટમેટા અને મરચાને બારીક કટ કરીને નાખી દઉં. જરૂરી લગતું એવું મરચું, જરૂરી લગતું એવું હળદર, તીખી ચટણી, મીઠું નાખવાનું તો કોઈ દી ભૂલાવાનું જ નહીં હો. અને આપણે બનાવવાના એ બટેકાની સબ્જી, તો અંદર મેં બટેકા નાખી દીધા છે, મસ્તીને હલબલાવી નાખ્યા છે. પછી અંદર આપેલા મેઝરમેન્ટ કપ માધ્યમથી પાણી નાખીને થોડીક વાર માટે આપણે એને પાકવા દેવું. પાક્યા પછી હું તમને દેખાડું કે કેવું શાક બન્યું છે.
ફાઇનલી મિત્ર, આપણું સબ્જી એટલે કે શાક બની ગયું છે, તમે જરીક દેખાડી દો. આય હાય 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 હાય, જોઈ લ્યો. આહ, મસ્ત સુગંધ હે ભાઈ, જોઈ લ્યો. શાક આપણું એકદમ કમ્પ્લીટલી બની ગયું છે, જોઈ લ્યો. એકદમ કમ્પ્લીટ ભાઈ આપણું શાક બની ગયું છે અને સર્વ કરી નાખું જરાક તમારા માટે. બહુ એટલે બહુ જોરદાર ભાઈ, આની અંદર સબ્જી ને રાઈસ ને બધું બની જાય છે. જો તમારે ઇલેક્ટ્રિકલ કુકર મગાવવું હોય અગારોનું, તો ડિસ્ક્રિપ્શનની અંદર મેં લિંક દીધી છે, પિન કમેન્ટની અંદર ભાઈ હું લિંક રાખી દઈ. હવે હું જરીક લુગડા બદલાવી લઉં અને આપણે બહાર જવાનું હોય જરીક. હાલો તો ભાઈ, નવા લુગડા પહેરી લીધા છે. નવા લુગડા તમને કેવા લાગે મને ખાસ કમેન્ટ કરીને કહેજો. એક વસ્તુ તમે મારી નોટિસ કરી છે, મને આવી ગયો ઝીણી ડિઝાઇન વાળા છે ને લુગડા બહુ એટલે બહુ જાજા પસંદ છે. વારે ખેરે વિવાદ લેતો હું. હાલો તો ભાઈ જઈએ. હું, મારો ભાઈ ભેગા આવવાના છે અને બીજા ભાઈ બંધુ ભેગા આવવાના છે. હાલો તો મસ્ત કોન્સેપ્ટમાં વિચાર્યો છે, તમને દેખાડો. પાકીટ લઈ લે, મારું સેટીમાં પડ્યું છે, કારણ કે તમને બધાને હું કે રૂપિયા મારી દેવા જો એમ. હાથી તો તું દઈ દેજે ભાઈ, તો રાજી થાતું બસ. બસ બીજાની ગાડી જડી નથી, ડાયરેક્ટ ઓલા લીવર ફડક્યું મારી નથી. હા, ટર્બો કોઈ દી ભાઈડો ના હોય ને પોતાની ગાડી હોય તો કોઈ દી ત્રી ઉપર જાવે ના દે રેસ કોઈ દી.
ગાડી હોય તો ને.
હે?
ગાડી હોય તો ને.
હોન્ડાની વાત થાય છે, એમાં કેમ ધીરે ધીરે જવા દો, નિરાતે જવા દો. આ બીજાનું ભાઈડું નથી ને ડાયરેક્ટ આમ
હાલ હોન્ડા લઈ લે આપણે, એવું કઈ નથી.
હા, પણ તો હમાઈ જાવ એમાં પાંચ જણા.
હા.
વાતુના વડા કરો હો, લે ક્યાં ક્યાં ધોઈડા આવો. આ મોંઘા માલી ગાડી પ્રોફેશનલ ગાડી જોયું નથી ને એ જ વાંધો જાય ને બધાને પિકઅપ બહુ જાજા આવે ને એટલે બધાને જરીક ફડકી મારવાનું મન થઈ જ જાય. જોયું ને? અમે જતા હતા એક જગ્યાએ વિડીયો શૂટ કરવા. ટીમ બનાવી ફાયદો, પણ આમાં એક નુકસાન છે. ગધડીના ચા ને એવું ચાલુ જ રાખે રાખે કે બાબાને ચા પીવી. મેં કીધું, હાલો તમે બાબાને ચા પીવરાવો. કોઈ દી તમે ભાઈડી નહીં હશે, તમે તો ઓલી બધી પીધી હશે, આવી પીધી નહીં હશે. ટેસ્ટ કરજો કેવી હશે.
એ દારૂ જેવો ટેસ્ટ આવ્યો.
હે?
ના, ચા જેવો ચા નથી, દારૂ જેવો.
વાહ, દેખાણું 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 હો ભાઈ, જો લખણ દેખાઈ ગયા.
દારૂ જેવો ટેસ્ટ આવ્યો.
હવે આ મૂર્ખાઓને એ ખબર નથી કે એનો ભાઈબંધ Kesur king હે. આ બધી પ્રોબ્લેમનું સોલ્યુશન એક જગ્યાએ મળવાનું છે.
હાલો ક્યાં? હાલો નહીં પણ ક્યાં?
તો અમે ભાઈ હે ને ખંભાળિયા પૂગી ગયા હતા. પછી એક હે ને મસ્તનું અહીં હે ને ફાર્મ જેવું લોકેશન હતું બધું. આવું તું એટલે આવું બધું ગોતી આવ્યા છે. આમ જોતા જરીક
એ બધું જડી જાય યાર, ગોતવું પડે.
તમે આમ ટૂંકમાં રખડું લોકોની ને આવી બધી બહુ ખબર હોય, આખો દી રખડતો જોઈએ.
હા,
એટલે અમે તો ભાઈ ઘેર રહે એટલે અમને બહુ જાજી એવી ખબર ના હોય.
સામે સીબા ટ્રેક્ટર ભેળા કેવું નજરાણું લાગે રૂપારું.
ના ના, અહીંયા આવડું મોટું નજરાણું રૂપારું દેખતો નથી ને બીજું જોવું છે. બોલો, કઈ વાંધો નહીં. હવે જે મેઇન લોકેશન ઉપર એડ શૂટ કરવાની ત્યાં જરીક જતા હે. ડ્રાઈવર ગાડી કાઢો, જલ્દી કરો. હાલો ટીમ ભાઈ આપણે બિલ્ડ કરી નાખી છે. એ બધા ફોન ઉપર લોન થઈ જવાની છે, 0% ડાઉન પેમેન્ટ, 0% વ્યાજ સાથે. એ તારી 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 પાસે ના ના, એમાં જોઈ જાવ હજી. રેડી હે? સ્ટાર્ટ.
મિત્રો, મસ્ત મજાનું અમે શૂટિંગ કરી નાખ્યું હે. હું હાવ, બીજા બધા મારા મિત્રો હે, બધાને મેં જમાડી દીધું હો, બધાને ભાઈ ભરપેટ જમાડ્યું એ ફાઈવ સ્ટાર એસી વાળી હોટલમાં.
આભાર ભાઈ તમારો.
બરોબર હે ને?
મજા આવી ગઈ.
હા, જાવું હે ભાઈ તમારે? આની કોઈ વ્લોગમાં રામે રામ કહેતા જાઓ, રામે રામ કહેતા જાઓ.
હે, શું કહેતા? રામે રામ.
બસ, કઈ વાંધો નહીં. ઓલો એપલ નો ફોન હે
લઈ જવાનું થાય ક્યાં આગળ? જારો જારો જારો.
વેલ્યુ ગઈ ને?
લઈ જવાનું થાય ક્યાં?
હા, ના બસ હવે ઘણું એટલું. મારો આ ફોન નહીં જોઈ શકે નકર.
હું ની કટી જાવ એસી ન રાખે.
હાલો ભાઈ, તો મળીએ પછી. ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ.
ભલે ભલે, ફોન કરજો એવું હોય તો.
હા,
ચાલો ચાલો ચાલો, પાછું પાછું હું ડાયરેક્ટ ઓલી જ જવા જ દેવાનો.
હું જો તું. હાલો.
Ready, start.
હવે જો તું. ભાઈ હવે રેડી.
હજી ઓછું, હજી ઓછું કે મારવાનું નથી ને
માર્યું નહીં.
હવે જગ્યા નથી જો ભાઈ એટલે.
જગ્યા એ આમ.
હાલો.
રેડી, હાલો, છેલ્લો ટેકો પતી જવું જોઈએ.
હા હા.
3, 2, 1, સ્ટાર્ટ.
હવે જો તું.
બસ બસ બસ.
ધમા ધમી બોલી ગઈ ત્યાં,
અરે ધુઈડા એવું લાગે.
પણ એ નહીં, ધમા ધમી બોલી ગઈ હતી. આ કાયદેસર અવાજ આવતો હતો.
એ નીતિન ગયો. એ
એટલે વિવો ની એક સિસ્ટમ એના જેવું છે.
એ મામા હાવ ગલુડિયા છોકરા ની.
ગલુડિયા.
દેજે ટેકો, આમ આડો હાલ આમ. ઈ દે બબુઆ.
એ બબુઆ ફેરવતા જરી. આઈ મને ચક્કર આવી. નીતિન ફેરવ ને.
ચક્કર આવી ગયા ને ઊંચી ફેરો.
આ ઊભી રાખ દીધી.
ફેરો ફેરો.
આ ઊભી નથી રહેતી.
ચક્કર આવે.
That's it for today, guys. મસ્તીનું બધું બધું શૂટ કરીને તમે બીટીએસ જોયા હે ને, એ બધા બીટીએસ શૂટ કરીને આપણે ઘેર આવી ગયા. ઘેર આવી ગયા, જોઈ લો બધું બધું કામ ભાઈ એકદમ કમ્પ્લીટલી ધીરે ધીરે થવા માંડ્યું હોય અને મને લાગે ત્યાં સુધી વ્લોગે બહુ જાજો એવો લંબાઈ ગયો હોય. આ સાથેનો આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખી તો કેવું રહે? બહુ હારામાં હારું રહે. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. જ્યાં બધાને રામે રામ ડેરન.